ગુજરાત સહિત સમગ્ર ભારતમાં હોળી ધૂળેટી પર્વની રંગેચંગે ઉજવણી થઈ, ત્યારે એવામાં બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોરનો એક વિડીયો ગઈકાલે ધૂળેટીના દિવસે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો, જેમાં સાંસદ ગેનીબેન ઠાકોર અલગ જ અંદાજમાં જોવા મળી રહ્યા છે. હાથમાં દાતરડું લઈ બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર ઘઉંના ખેતરમાં ઘઉં વાઢી રહેલા જોવા મળી રહ્યા છે. પોતાના સમર્થકો સાથે ગેનીબેન ઠાકોર ગઈકાલે ભાભર વિસ્તારમાં એક ખેતરમાં પહોંચ્યા હતા, જ્યાં ઘઉંના ખેતરમાં ઘઉં વાઢી સાંસદ ગેનીબેન ઠાકોરે અલગ જ અંદાજમાં ધૂળેટી પર્વને ઉજવ્યો હતો. જો કે આ પ્રસંગે ગેનીબેન ઠાકોરે પ્રાકૃતિક રંગોથી પોતાના સમર્થકો સાથે તિલક હોળી પણ ખેલી હતી. આ પ્રસંગે ગેનીબેન ઠાકોરે ઘઉંની કાપણી કરતા કરતા જય જવાન જય કિસાનના નારા પણ લગાવ્યા હતા. હાલમાં આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જો કે આ વિડીયો ભાભર વિસ્તારનો હોવાનું જાણવા મળી રહ્યું છે.